માં મેલડી રડતા આવે અને હસતા જાય એ આ વિડીયોમાં આપણે જોઈશું. જય ખુખારમાં મેલડી.
ગુજરાત અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એટલે સનદની એક્ઝામ, વકીલાતની એક્ઝામ મેં આપી. એમાં હું કેસ લડી શકું, પણ એની પહેલાંની શરૂઆત કરું માં કે જ્યારે એક એક ત્રેવીસ બે હજાર ત્રેવીસે મારી અહીંયા તમારી ગાદી પરથી શરૂઆત થઈ, બીડજ પાટિયા હાઉસ ગાદી થતી હતી, ત્યારનો મેં પ્રાર્થના કરી હતી કે માં એવી જગ્યાએ વકીલાત કરાવજે જેથી કરીને કોઈને ન્યાય આપ મળી શકે, અને એવા સાહેબની કોણ મુલાકાત કરાવજે જે ભક્તિભાવવાળા હોય, માતાજી ભગવાનવાળા હોય, જેથી કરીને લોકોને, ગરીબોને ન્યાય મળે, અને હું એવી જગ્યાએ લાગુ જેથી કરીને હું કોઈની સાથે અન્યાય ના થાય. એવી સાથે શરૂઆત મારે ત્યાંથી થઈ. એટલે મને બી સાહેબ એવા મળ્યા કે જેથી કરીને અત્યારે હાલમાં બી કડિયા કામ કરે, મજૂરી કામ કરે, કોન્ટ્રાક્ટ કોઈ બેમાની કરી હોય એવી જાતના હું કેસો લડું છું અત્યારે. અને હાલમાં જે સનદની એક્ઝામ આપી એ મારે ખુદનું લાયસન્સ આવ્યું. પહેલાં મારા સિનિયરના થ્રુ લડતો હતો, અત્યારે તમારી કૃપાથી મારે ખુદનું લાયસન્સ આવી ગયું છે માં.
સરસ,
એટલે એ જરૂરથી એની ખુશીમાં મેં મન મનથી માન્યું હતું કે જરૂરથી હું બારેજા ધામ ચાલતો આવીશ. જરૂરથી મનથી માન્યું હતું કે હું એકલો આવીશ, પણ મારા કાકાને તમે પ્રેરણા પૂરી અને એમને તૈયાર કર્યા માં.
ભલે રામ.
શરૂઆતમાં તો માં કે મારો મને લાવનારો એક મિત્ર મારો હરેશ છે કે જેના થ્રુ અહીંયા આગળ હું આવ્યો હતો, અને એમણે મને કીધું કે તને તારી બધી સમસ્યાનું સમાધાન મળી જશે. તમે એક વાર જીનનું બી બતાવ્યું હતું શરૂઆતમાં, જ્યારે બીડત ગાડી થતી હતી ને ત્યારે દર્શનની લાઇનમાં જ કીધું હતું કે તારે જીન છે બીડીવાર, અને એના પછી વ્યવહાર બી બતાવ્યો હતો, એ વ્યવહાર બી મેં કરી આવ્યો હતો ફાટકવાળોમાં.
ફાટક વાળો આયા જો,
સાચી વાત, સાચી વાતમાં. એની પછીમાં બીજું મારું મોબાઈલનું કામ તમે કર્યું હતું કે મારો મોબાઈલ ખોવાઈ ગયેલો, પછી તમે એવું કીધું કે નવો મોબાઈલ આવી જશે, અને પંદર દાડામાં નવો મોબાઈલ આવી ગયો માં.
ભલે રામ.
હા, પછી મારા મમ્મી કડિયા કામ કરે તો એમની સાથે એક કિરણભાઈ કરીને છે, એમને દવાખાનામાં ઇમરજન્સીમાં દાખલ કર્યા હતા. તો દાખલ કર્યા એટલે ખર્ચો વધારે આવ્યો હતો, એમની પાસે પૈસા નહોતા. મને એવું મારા મમ્મીએ કીધું કે એમને ગમે તે હિસાબે સારું થઈ જાય તો હું કહું ચાલો મેં માનતા રાખું કે ગમે તે હિસાબે એમને કંઈ થાય નહીં અને સહી સલામત ઘેર આવી જાય અને હેમખેમ પાછા આવી જાય. તો ત્રણ દિવસમાં પાછા આવી ગયા એમાં, કેમ કે એમની કન્ડિશન નથી અને કડિયા કામ મજૂરી કરીને કામ કરે છે, એટલે એ લોકોનો આગળ પાછળ કોઈ વધારે છે નહીં કે જેથી કરીને કોઈ સમજી શકે એમને. તો મેં તમારી માનતા રાખીમાં તેમનું કામ થઈ ગયું. પછી એક સાત લાખનું જમીનની બાબતથી વીસ વર્ષથી પંદર વીસ વર્ષથી એમનું પેન્ડિંગ કામ પડી રહેલું કે જેથી કરીને સાત લાખ નહોતા આવતા. તો એના માટે મેં મનથી પ્રાર્થના કરી કે માં જે બી આવશે એનું કામ, એ ભાઈનું કામ થઈ જશે, સાત લાખ રૂપિયા એની પાસે આવી જશે, તો હું ખુશીથી જે બી કંઈ ફૂલની ફૂલની પાંખડીમાં તમારા પર મૂકીશ. એ બી મેં માનતા મેં પૂરી કરેલી છે માં આગળ.
ગણતરી ના થાય એટલામાં તમારે ચાલતા ચાલતામાં તમારો અનુભવ.
ભલે રામ, કોઈ વાંધો નહીં. હવે તમે વકીલ બન્યા છો, બહુ સારી વાત છે.
આમાં
પણ હમણાં પ્રવચનમાં જ કીધું ને કે વકીલનું પદ મળ્યું હોય, વકીલનું કર્તવ્ય આપ્યું હોય માતાજીની કૃપાથી, તો આપણે ન્યાયના સત્યના સાથ આલવો.
હા આમાં માં એ જ મેં શરૂઆત મારે એથી જ થઈ અને એ એ જ પકડી રાખવું એમ.
એમને મેં બનાવ્યો, તારી એવી ભાવના હતી ત્યારે સિક્કો વાગી ગયો ને, વાગ્યો ને સિક્કો.
હા આમાં આમાં
પણ મને લાગ્યું ખરેખરમાં આ વકીલ બનવાની લાયકાત ધરાવે છે, આ ખોટું નહીં કરે.
સો ટકા સો ટકામાં સો ટકામાં
અત્યારના વકીલો શું કરે ભાઈ, બેમાની દોષી હોય અને નિર્દોષ હોય, હા, અને નિર્દોષ પૈસા પૈસા લઈને
બે માને બહુ કરે છે માં, એ ખોટી રીતે ફસાવે છે માં. અને મને એ નહીં ગમતું, કેમ કે એ કેવું એ એક જાતનું આપણી આંખો સામે ખોટું થાય છે અને પછી તમે સપોર્ટ કરો એ ના ચાલે એમ.
પાંચ પચીસ લેવા અત્યારે તમે ભગવાનના ગુનેગાર બનો.
સો ટકા સો ટકા વાત તમે પ્રવચનમાં કીધું માં.
હા, કીધું ને હમણાં.
હા સો ટકામાં
આ તો બસ તો તમારી લાયકાત જોઈ અને મારા ભગવાને આ કામ કરવા દીધું હોય, બરોબર. પણ ભલે મારા આશીર્વાદ રહેશે.
સો ટકા સો ટકા.
ખૂબ રામ.
હા તો એનું રિઝલ્ટ આવ્યું માં.
અને લાયસન્સ એનું વકીલાત કરવાનું લાયસન્સ.
હા વકીલાતનું. હા જાતે કેસ લડી શકીએ હવે.
હા, ભલે ભલે.
પહેલાં સિનિયર થ્રુ લડતા હતા, હવે જાતે એ કરી શકીએ.
આ સિક્કો મારો જો.
માં માં
હા, કે માતાજી પોલીસ બનાવતા. હા, મને વચન આલો કે પોલીસ બનીને કોઈની ઘૂસ નહીં લઈએ,
હા માં
કોઈની ચીટિંગ નહીં કરીએ, કોઈના તોડ નહીં કરીએ, તો હું મેલડી માતા પોલીસે બની આલું. તમે પોલીસ બની લોકોને એવું ના થાય.
ના થાય ના થાય માં,
એમ નવરી થોડી માતાઓ બને બનાવી દે.
સાચી વાત.
લો, એના માટે તો પરીક્ષા થાય.
હા રામ રામમાં સો ટકા સો ટકામાં. અને મારા પૈસાનું સેટિંગ બી, ફીનું સેટિંગ બી માં તમે કરી આપ્યું હતું.
હા,
એક્ઝામ આપવાની હતી એટલે અમે ફીનું બી નહોતું થતું અને ફી બી માં તમે ભરાઈ.
મારું નામ સોલંકી કાંતિભાઈ ગણેશભાઈ છે અને મારી કુળદેવી બહુચરાજી માતા છે. હવે આ મારી ત્રણ દીકરી ઉપર એમને એક ભાઈ મળ્યો છે એમને, અને એનું નામકરણ કરાવવાનું છે. એટલે એમની મમ્મીએ બાધા રાખી હતી કે નામકરણ મેળી માતા જોડે કરાવીશું, એટલે અમે આજે નામકરણ માટે આવ્યા છીએ અને એક આ ચુંદડી છે લાવ્યા છીએ અને હરેકથી પાંચ હજારને એક રૂપિયો આપવાનો છે.
આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારે?
વીસ વર્ષ થયા.
વીસ વર્ષ થયા હતા.
હા હા, ત્રણ દીકરીઓ છે અને માએ દીકરો આપ્યો, માનતા રાખી હતી તો અહીંયા ખાલી રવિવાર ભરવા આવતી હતી.
અને આગળ ત્રણ દીકરીઓ હતી. કેટલા સમયથી આવતા હતા?
પાંચ જ રવિવાર ભર્યા છે મેં.
બરોબર. એટલે પાંચ રવિવાર તમે આયા ત્યારે તમે માનતા રાખી હતી માતાજી.
હા હા હા, મેં માનતા રાખી હતી કે માં મને એક દીકરો આપશો તો હું અહીંયાથી તે ઢીચણ વરણિયા સુધી ચાલીને આવીશ.
બરોબર.
નતો ચાલતો, એના પછી સારા દિવસો રહ્યા મને.
ત્યારે તમે આયા બારેજા ધામ અને પછી પાંચ રવિવાર ભર્યા અને પછી સારા દિવસો હતા, બરોબર.
હા હા હા
અને અત્યારે દીકરો આપ્યો માતાજીએ ત્રણ દીકરીઓ પર.
હા હા, ત્રણ દીકરીઓ ઉપર. અને આ મારી દીકરી મોટી છે, એને પણ બાધા રાખી હતી કે માં મને એક ભાઈ આપશે તો હું ચુંદડી ચડાવીશ.
ભલે રામ,
આનું નામ રાખવાનું છે.
કોઈ વાંધો નહીં.
એના રામ કહીને અમે બોલાયો તો જન્મ્યો ત્યારે.
રામ કરીને બોલાયો તો
હા.
તો રામ કરીને બોલાયો તો એનું નામ રામ જ રાખ. રામ ભલે રામ. હવે રામ, તમારે ઘેર દીકરાનું નામ રામ રાખો તો ભગવાનના નામમાં ગુણો હોય. ભગવાન શેમાં સમાયેલા? એમના નામમાં. રામનું નામ રાખ્યું તો ભગવાનના ગુણોનો સમાવેશ થશે. આપે રૂપે ઘરનું વાતાવરણ બદલાઈ જાય. આજ ભલે બધાના ભગવાનના નામ ઉપર દીકરાઓના નામ રાખવાની શરમ આવે, માયા એવી છે ને કે શરમ અનુભવે છે લોકો ભગવાનનું નામ રાખવા રાખવા પેલા જ રાખતા હતા આવું. જો તો પેલાના નામ બધા ભગવાન ઉપર જ હશે, માતાજી પર જ હશે. પણ આજ બધો જમાનો જતો રહ્યો. આ તો એવા નામ આવે મને નહીં આવડતા, તો એ પાડવા પડે. શું કરવું, કોકને ગમે ના ગમે, પણ આ રામ તો એનું નામ પડે કે જે નસીબ વાળા હોય અને જેની ભગવાનની કૃપા હોય.